હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે લીલું લસણ અને લીલી દ્રાક્ષનું શાક. ચાલો આપણે રેસીપી જોઈએ. તો મિત્રો, આપણે બનાવવાનું છે લીલા લસણનું અને લીલી દ્રાક્ષનું શાક. તો લીલું લસણ આપણે ભરપૂર માત્રામાં લીધું છે, કટિંગ કરી લીધું છે. લીલી દ્રાક્ષ લીધી છે, કાંદાનું ઝીણું કટિંગ કર્યું છે, લીલા ધાણા છે, આપણે દહીં લીધું છે અને વઘાર માટે આપણે સૂકો મસાલો છે. તો દહીંમાં આપણે બધા મસાલા નાખી દેવાના છે જે આપણે શાકમાં નાખીએ મરી મસાલા. તો બે ચમચી લાલ કાશ્મીરી લાલ મરચું નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખશું, એક ચમચી હળદર નાખશું આપણે અને સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે. તો આને આપણે એકદમ બધું મિક્સ કરી લેવું દહીં સાથે મસાલાને. ચાલો હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. આપણો ચૂલો તો મિત્રો આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે લઈ લીધો છે પાટિયો. શાક વઘારવા માટે આપણે લઈ લેવું તેલ. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે નાખી દઈશું આખું જીરું, મીઠો લીમડો નાખી દઈશું, લાલ મરચાં નાખી દીધા છે અને સાથે આપણે નાખી દઈશું કાંદા. હવે આપણે થોડી વાર કાંદાને પકવી લઈશું, સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. આપણા કાંદા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એકદમ. અને આ ટાઈમે આપણે નાખી દઈશું લીલું લસણ. તો મિત્રો, આપણું લસણ પાકી ગયું છે. હવે આપણે નાખી દઈશું દહીંની મસાલા સાથે બનાવેલી પેસ્ટ. દહીં નાખ્યું છે એટલે આપણે એક ધારું શાકને હલાવવાનું છે, એટલે જેથી કરીને ફાટે નહીં દહીં આપણું. થોડુંક આપણે પાણી નાખી દઈશું સાથે.
તો મિત્રો, આપણે દહીં નાખ્યું હતું ખટાશ માટે, તો એની માટે આપણે થોડીક ખાંડના દાણા નાખશું ગળપણ માટે. તો આપણું શાક સિત્તેરથી એંશી ટકા પાકી ગયું છે, તો થોડુંક આપણે આમાં પાણી નાખી દઈશું અને શાકને પાકવા દઈશું અને સાથે આપણે જે દ્રાક્ષ છે ને એ નાખી દઈશું બધી આપણે. તો જુઓ મિત્રો, આપણું દ્રાક્ષનું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જો, ફર્સ્ટ ક્લાસ બની ગયું છે કમ્પ્લીટ. લીલી દ્રાક્ષ અને લીલા લસણનું શાક તૈયાર છે. તો હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું અને શાકને આપણે નીચે ઉતારી લઈશું.